વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25 અને 26 2 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, તો વડાપ્રધાન અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 25 અને 26 ઓગસ્ટે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના નિકોલમાં ખોડલધામ ગ્રાઉન્ડમાં સાંજે 4:30 વાગે 5477 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવશે. તો અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગરના railway, urban development, road and building અને રેવન્યુ સહિતના વિવિધ વિભાગોના કુલ 22 જેટલા પ્રોજેક્ટનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત થશે. સાબરમતીથી કટોસણ રોડ ટ્રેન અને કાર લોડેડ ટ્રેનને વડાપ્રધાન દ્વારા લીલી ઝંડી આપવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે નિકોલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મોટી સંખ્યામાં લોકોને સંબોધન કરશે, જેને લઈ અને સમગ્ર નિકોલને લાઇટિંગથી શણગારવામાં આવશે. નિકોલ વિસ્તારમાં 22 જેટલા સર્કલોને લાઇટથી શણગારવામાં આવશે. તો પીએમ મોદીને આવકારતા વિવિધ બેનરો પણ લગાવવામાં આવશે. સ્વચ્છતાની થીમ, ગણેશજીની થીમ સહિત વિવિધ થીમ સાથેના બેનરો નિકોલ અને આસપાસના વિસ્તારોમાં લગાવવામાં આવશે. પૂર્વ વિસ્તારોમાં બ્રિજો અને બિલ્ડિંગોને પણ લાઇટિંગથી સજાવવામાં આવશે. તો પીએમ મોદી જ્યારે અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર તરફ જાય ત્યારે એરપોર્ટ સર્કલથી લઈ અને ઇન્દિરા બ્રિજ સુધી અલગ અલગ 12 જેટલા સ્ટેજ બનાવવામાં આવશે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવશે. તો બીજી તરફ પીએમ મોદી નિકોલમાં જાહેર સભાને સંબોધન કરવાના છે, જેને લઈ અને AMC તેમજ શહેર ભાજપ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નિકોલ વિસ્તારમાં પીએમ મોદીની સભાને લઈ અને સમગ્ર નિકોલ વિસ્તારને લાઇટિંગથી શણગારવામાં આવશે. સ્વચ્છતાની થીમ, ગણેશજીની થીમ સહિત વગેરે થીમના બેનરો લગાવવામાં આવશે. આ ઉપરાંત પીએમ મોદી એરપોર્ટથી ગાંધીનગર તરફ જાય ત્યારે એરપોર્ટ સર્કલથી લઈ ઇન્દિરા બ્રિજ સુધી અલગ અલગ 12 જેટલા સ્ટેજ બનાવવામાં આવશે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 2801 કરોડના લોકાર્પણ અને 2676 કરોડના ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં રેલવે પ્રોજેક્ટ અંતર્ગત મહેસાણાથી પાલનપુરની 65 કિલોમીટરની રેલવે લાઇન ડબલિંગ અને બેચરાજીથી રણુજા સુધી 40 કિલોમીટરની રેલ લાઇનના ગેજ કન્વર્ઝેશનનું લોકાર્પણ કરવામાં આવશે. તો અમદાવાદથી રાજકોટ રેલવે લાઇન ઉપર વિરમગામના સોકલી નજીક 70 કરોડના રેલવે અંડરબ્રિજ બનાવવાની કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. ચાંદખેડામાં 66 કેવી સબસ્ટેશનનું પણ લોકાર્પણ કરાશે. તો અમદાવાદના મણિપુર, ગોધાવી, સનાથલ અને તેલાવ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ અને ડ્રેનેજ લાઇન નાખવાના 110 કરોડના કામ, ચાંદખેડા અને નારણપુરામાં 50 કરોડના ખર્ચે વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત થશે. તો ઔડા દ્વારા 1500 કરોડથી વધુના ખર્ચે ઔડાના રોડને 6 લેન બનાવવામાં આવશે, જેની પણ કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. શહેરના વાડજના રામાપીર ટેકરા ખાતે રૂપિયા 133.42 કરોડના ખર્ચે બનાવેલા 1449 આવાસો તથા 130 દુકાનોનું લોકાર્પણ કરવામાં આવશે. સીજી રોડ અને લો ગાર્ડનની આસપાસનો 6.6 કિલોમીટરના વિસ્તારને 100 કરોડના ખર્ચે ડેવલપ કરાશે, જેમાં sculpture, play garden area, footpath, place making અને બ્યુટિફિકેશન કરવામાં આવશે. આ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.
દેશના વડાપ્રધાન અને ગ્લોબલ લીડર જ્યારે અમદાવાદના આંગણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે, ત્યારે સમગ્ર અમદાવાદ તેમના સ્વાગત માટે થનગની રહ્યું છે. અમદાવાદની જનતાની અંદર અનેક અનેરો ઉત્સાહ જોવા મળેલો હોય છે. નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે હજારોની સંખ્યામાં લાખો લોકો બેસી શકે તે પ્રકારનો શામિયાણો હાલમાં ચાલુ છે. તદુપરાંત સમગ્ર પૂર્વ પટ્ટો છે એને શણગારવામાં આવી રહ્યો છે રોશનીથી. તદુપરાંત સમગ્ર મહાનગરની અંદર આપણે વાત કરીએ કે વિવિધ મોદી સાહેબને આવકારતા બેનરો, તદુપરાંત લોકલ ફોર વોકલ, સ્વદેશી અપનાવો, the cleanest city of the India, આવા બેનરો, વિવિધ બેનરો આદરણીય મોદી સાહેબને આવકારતા બેનરો મહાનગરપાલિકામાં લગાવી રહી છે. તદુપરાંત ત્યાંના જેટલા સર્કલો છે, 22 જેટલા સર્કલો, એને રોશનીથી અને આજુબાજુના બિલ્ડિંગો, બ્રિજો, આ તમામને રોશનીથી શણગારવામાં આવી રહ્યા છે. તદુપરાંત એરપોર્ટથી ઇન્દિરા બ્રિજની વચ્ચે લગભગ 12 જેટલી મંડળીઓ દ્વારા સ્ટેજ બનાવીને ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ એ કરવામાં આવશે. અને તદુપરાંત આપણે વાત કરીએ કે સમગ્ર સભા મંડપ અને નિકોલની અંદર અનેક સમાજો દ્વારા આદરણીય મોદી સાહેબના સ્વાગત કરતા વાત કરીએ કે ત્યાંની જનતા ખૂબ જ ઉત્સુક છે.